માટે જગ્યાની ડોલ નાખવા માટે એવું ટેન્કર ચાલુ કરેલી. તો આ વખતે ની ચાલુ કરી તે સારું થયું કે દરરોજના ઝઘડા પાણી માટે, દરરોજના.
ટેન્કર, હા, તે સારું થયું. પાંચસો લીટરની અઢીસો રૂપિયામાં
અઢીસો રૂપિયાની એક ટાંકી આપતા છે, અઢીસો રૂપિયાની
અઢીસોની એક ટકી.
એક ટાંકી આપે.
એક ટાંકી આપતા છે વેચાતું પાણી.
અમારે તો હજુ કોપરામાં ઘેર છે તો કઈ નહીં, અમને તો પાઇપ લાંબો નહીં મળે એમ કે.
અને હજુ ઉપરથી તો અંદરથી ને બોધું જવું પડે.
ડાંગનો વિસ્તાર ડાંગને ચેરાપુંજી તરીકે ઓળખવામાં આવે છે. ચોમાસાના ચાર મહિનામાં ડાંગમાં ખૂબ જ વરસાદ પડતો હોય છે અને નીચાણવાળા વિસ્તારોમાં રેલો આવતી હોય છે. પણ જ્યારે ઉનાળાના બે મહિના જ્યારે સખત ઉનાળો હોય છે ત્યારે ડાંગમાં પાણી માટે લોકો ફાંફા મારે છે. અને વાત કરીએ છીએ આજે આહવાની. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા હતા એ આહવાના દ્રશ્યો છે. આહવાના પટેલ ફળિયાના લોકોની પાણી માટેની જે કિલ્લત છે, પાણી માટે જે ફાંફા મારે છે, પાણી માટે લોકો ક્યાં ક્યાં સુધી પાણી ભરવા માટે જાય છે એ દ્રશ્યો તમે જોઈ શકો છો. અને જે રજૂઆત કરે છે એમને પૂછવામાં આવ્યું છે કે તમે પાણી ભરવા ક્યાંથી આવ્યા છો, તો પટેલ ફળિયાથી આવ્યા છીએ. અમારા વિસ્તારમાં જલ સે નલ યોજના છે, મિની પાણીની લાઇનની યોજના છે, પણ એ ચાલતી નથી. બોર કર્યો છે, પાણી નથી. પાણીની કોઈ પણ યોજના આવવામાં સફળ થઈ નથી.
પાંચસો લીટરની અઢીસો રૂપિયામાં
અઢીસો રૂપિયાની એક ટાંકી આપતા છે, અઢીસો રૂપિયાની
અઢીસોની એક ટકી.
એક ટાંકી આપે.
એક ટાંકી આપતા છે વેચાતું પાણી.
અમારે તો હજુ કોપરામાં ઘેર છે તો કઈ નહીં, અમને તો પાઇપ લાંબો નહીં મળે એમ કે, એવું કે.
અને હજુ ઉપરથી તો અંદરથી ને બોધું જવું પડે. હવે આ ટાંકીવાળા અમને આ બધું જ્યાં જરૂર છે તે પેલી બાજુ નાખે જ નહીં. બે ચાર જગ્યાએ ટાંકી ચાલુ કરેલી છે એ લોકોએ. અમારા એરિયામાં હવાડો બનાવેલો છે, મિની પાઇપલાઇન કરી, પણ એમાં એક ટીપું પાણી નહીં મળે તો ક્યાંથી આવવાનું એ? એમાં મોટર નાખી ગયા તે દિવસથી એક ટીપો પાણી નહીં નીકળેલું એ બોરિંગમાં. ઘરના હંભે જ છે, દૂર નહીં મળે, નજીક છે, પણ એમાં પાણી જ નહીં મળે તો ક્યાંથી એ ટાંકું ભરાવાનું?
અને આ ટાંકીવાળા જો ટાંકવા આવે, નાખવા આવે ત્યારે અડધું પાણી લઈ જાય.
હમ.
એ બી ગયા વર્ષે તમે વિડીયો બનાવેલો. હા,
હમ.
એવું નહીં કરતા એમ કે હમણાં ભૂલ થઈ ગઈ ને એવું તેવું માફી માંગતા હતા. પછી મેં કેવું રેવા દેવો, હમણાં કેન્સલ.
કોણ એવું માફી માંગતું હતું?
પેલું પાણી નાખવા આવતો હતો.
તે પાણી નાખતા હતા તે.
હા.
હા,
આ તો આજે મેં પેલી બાજુથી આવ્યો ને તો મેં કીધું આ બોરિંગને સારું પાણી છે, તો ઘરે કીધું, મેં કીધું ચાલો બે ચાર બે બે ચાર ચાર દેગડા બે ચાર ઘરના લેવું અને બધાને લઈ આવી. હવે આપણા પાસે ગાડી છે તો બીજા બિચારા કાંઈ એટલી દૂરથી માથા પર લઈ જવાના.
હમ હમ હમ.
અમારે તો કોપરામાં જ છે.
પાણીને મુસીબત માટે જે લોકો પાણી માટે વલખા મારે છે એમને પૂછતા એમને એ પણ જણાવ્યું કે અમને પાણીની ટાંકી અઢીસો રૂપિયામાં વેચાતી આપે છે અને ઘણી વખત પાણીનું ટેન્કર જે પાણી આપવા માટે આવે છે એ પાણી આપતા નથી, બીજી જગ્યાએ પાણી આપી દે છે, એવી પણ ફરિયાદ કરી છે. જે વ્યક્તિ બોલે છે એમણે કહ્યું કે અમે ગયા વર્ષે પણ એક ન્યૂઝ વિડીયો બનાવ્યો હતો, પણ પાણીવાળાએ અમારી પાસે માફી માંગી અને કીધું કે હવે પછી આવું નહીં થાય. એટલે તમે વિચાર કરો કે આહવામાં પાણીની સમસ્યા દર વખતે જ છે અને હંમેશાથી આ પ્રશ્નો છે, પણ કોઈ પણ રાજકીય પાર્ટી કે પછી ત્યાંના તંત્ર કે પાણીનું ડિપાર્ટમેન્ટ જે પણ હોય છે એ એ પ્રશ્નો સોલ્વ કરી નથી શક્યા. એ આ વાત પરથી તો એ જ જણાય આવે છે.
તે તો એક એક ટીપલું બી નહીં પાણી આવે.
આઠ દિવસમાં આપે, સોમવાર ટુ સોમવાર, તો એક ટીપડો કે દોઢ ટીપડા આટલું પાણી કે આઠ દિવસ ચાલે કે, અને પીવાનું પાણી હો નહીં મળતું અમને.
દિવસ આઠ દિવસમાં કદી નવ દિવસ બી હોઈ જતા. હા, કોઈ એક દિવસે તો નવ દિવસ બી થઈ જાય.
નવ દિવસ મંગળવાર. હે
તમે કયા ફળિયાના?
પટેલ પડિયા, પટેલ પાડા.
પટેલ. તમે લોકો?
અહીંયા મિશન કોલા.
મિશન. તમે માસી કયા ફળિયાના?
અમે પટેલ ફળિયાના.
પટેલ એટલે પેલું છેલ્લું તે જ ને?
હા, છેલ્લું.
છેલ્લું, હા,
હા
સાપુતારા,
એરિયામાં પાણીની બહુ
હા,
સાપુતારા બાજુ
સાપુતારા.
નવાપુર ચોકડી.
હા, જો આખો દિવસ બોરિંગ પર ચાલુ ને ચાલુ દેગડા રહે, કલાકમાં એક દેગડો ભરાય, પાણી નહીં નીકળે તો શું કરવાનું?
નવાપુર ચોકડી. તો આ ગાડીમાં પણ ભરવા જ આવ્યા?
હા, દેગડા ભરેલા છે, પાછળ ખાલી જ પડેલા છે.
ગાડીમાં પણ દેગડા છે.
ચાર ઘરના છે અમારા.
ચાર ઘરના દેગડા છે.
ચાર ઘરના. વાપરવાનું પણ નથી પાણી ને પીવાનું પણ નથી
વાપરવાનું
પીવાનું બી નહીં
ને.
હની પીવાનું હની.
ને વાપરવાનું બી નહીં મળે તે બાજુ. નંબર લાવવું લગાડવો પડે.
પીવાનું તમને હું કેવું કે બોરિંગ પર જઈએ ને તો એક દોઢ કલાકમાં એક દેગડો પાણી ભરાય, આટલું પાણી નીકળે તો પછી શું કરવાના?
હમ.
આખો દિવસ ઘરમાં કામ ધંધો છોડીને પાણી પર અમે બેહી રહીએ આખો દિવસ, આખો તાપ માથા પર લઈએ ત્યારે બે દેગડા પાણી મળે અમને.
પાણી પર બોરિંગ પર.
તો આ બધા બોરિંગ પરથી ભરશો તમે ધમાવીને?
હું પછી પીવાનું પાણી નહીં તો શું કરવાના?
હા,
અમારા તાતા જાનવરો છે, ગાયને પીવા સારું પાણી નહીં મળે લાગે અમને.
એમાં કેવું બેન કે રાતના બે બે વાગી જતા છે અમને પાણી લાવવા, પીવા માટે પાણી નહીં મળે. એટલી હાલત ખરાબ થઈ ગયેલી છે કે દોડી દોડીને આજે તમારા હંભે ગાડી પડેલી છે, એમાં લેવા આવ્યા પાંચ છ ઘરના નું પાણી.
પાણી પુરવઠામાં ગયા તો શું કીધું ત્યાં?
એ કે એમ કે બે દિવસ હવે પાણી જ નહીં મળે તો કાંથી આપણને અઠવાડિયામાં એક દિવસ આવે એમ કે પાણી,
એવું કે?
બે બી નવ દિવસ લગાડી દીધેલા.
એવું ડાયરેક્ટ જ. અને એવું એક દિવસ આપ્યું, મંગળવારે આપેલું, મંગળવારે ત્યાંથી બંધ થયો છે તો આજ સુધી પાણી નહીં આવ્યું હજુ.
સોમવારે દીધેલ, મંગળવારે દીધેલ.
હમ.
એમ એ ઊંડાઈ કરતા છે એમ કે આવતા વર્ષથી થોડીક તકલીફ ઓછી થાય. હવે
આવું તો વર્ષોથી બોલો છો કે?
કીધું, બધું કીધું અમે, મેં પોતે ગયેલો તા અને સાહેબના સામે બેસીને વાત કરી તો તમે બોરિંગની અરજી આપો.
હા.
હવે બોરિંગ વાળા પંચાયતમાં બોરિંગ આવેલી છે, એ બે બે બોર આપેલી તો કા કા કાઢતા છે એ જ ખબર નહીં મળે લોકોને. અને અમારા એરિયામાં આવીને જુઓ તો એક બોરિંગ છે, એના પર આખું ફળિયો ચાલતું છે.
એ બી તાટી દે.
અને એવો આટી જતો છે તો રાતના બે વાગે કાલે ગયેલા તો ખાલી દેગડા લઈને આવેલા અમે.
જ્યારે વધારે આપણે વાત કરીએ ત્યારે એમણે જણાવ્યું છે કે જ્યારે અમારા રજૂઆત કરવા અમે જ્યારે જઈએ, પાણી માટેની રજૂઆત કરવા જ્યારે અમે અધિકારીને રજૂઆત કરી છે ત્યારે અધિકારીઓ અમને જણાવ્યું છે કે આ વર્ષે ડેમ ઊંડા થાય છે તો આવતા વર્ષેથી પાણીની સમસ્યા થોડીક હલ થશે. પણ એમણે કહ્યું છે કે આ વાત તો અમે વર્ષોથી સાંભળીએ છીએ, પણ આજ સુધી આહવામાં પાણીની સમસ્યા કોઈ વખત હલ થઈ નથી. અને સરકારી અધિકારીઓ પોતાના બંગલે પાણી ક્યાંથી લાવે છે એ ખબર નથી, પણ એમને પાણી આવી જાય છે. એટલે આમ જનતાને પાણી માટેની જે તકલીફ છે એ તકલીફ એમને દેખાતી નથી. વીકમાં એક વખત પાણી આપવામાં આવે છે, પણ હાલમાં તો ફક્ત એક જ વખત પાણી આવ્યું છે, ત્યારબાદ પાણી દેખાયું નથી. અમે અહીં તહીં ફાંફા મારી મારીને પાણી દેગડા બેડા અને પવાલી ભરીએ છીએ. બાકી આહવામાં પાણીની સમસ્યા ખૂબ જ મોટી છે, પણ તંત્ર નથી જાગતું અને નેતાઓ પણ નથી જાગતા. ફક્ત નેતાઓ ક્યારે જાગે છે? જ્યારે વોટ બેંક જોઈતી હોય, મત લેવા હોય, ચૂંટણી હોય ત્યારે જ નેતાઓ જાગે છે. અને સરકારી અધિકારીઓ ક્યારે જાગે છે? સરકારી અધિકારીઓ જ્યારે કોઈક ઉપરના અધિકારીઓ વિઝિટ લેવા માટે આવવાના હોય કે પછી કંઈક ફંક્શન હોય ત્યારે જ અધિકારીઓ જાગે છે અને ત્યારે જ પાણીની વ્યવસ્થા કરે છે, તે જ દિવસ માટે વ્યવસ્થા કરે છે. બાકી આમ જનતાએ પાણી માટે ફાંફા મારવાનું જ રહ્યું છે. પણ તંત્ર ક્યારે જાગશે અને લોકો પણ ક્યારે જાગશે એ હવે આવનાર સમય જ બતાવશે.